કરજણમાં ગેરકાયદેસર જુગારધામ ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો. આ દરોડામાં બે કિશોર સહિત 16 ખેલૈયાઓ ઝડપાઈ ગયા હતા, જ્યારે જુગાર રમાડનાર મુખ્ય આરોપી સહિત ત્રણ વ્યક્તિ નાસી છૂટતા તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. એસએમસીએ સ્થળ ઉપરથી રૂપિયા 65,000ની રોકડ રકમ, 13 મોબાઈલ ફોન, ચાર કેલ્ક્યુલેટર સહિત કુલ 1.32 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ તમામ મુદ્દામાલ અને 14 આરોપીને કરજણ પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવ્યા છે. એસએમસીને બાતમી મળી હતી કે વડોદરા જિલ્લાના કરજણના ભાતુજી મંદિર સામેની રબારીવાસની ખુલ્લી જગ્યામાં મોટી સંખ્યામાં લોકો જુગાર રમી રહ્યા છે. એસએમસીના પીએસઆઈની આગેવાની હેઠળ ટીમ દ્વારા દરોડો પાડી જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. આ સમયે જુગારીયાઓમાં દોડધામ મચી જવા પામી હતી. પોલીસે રાકેશ ઉર્ફે ખન્નો અમરતજી ઠાકરડા રહે ઠાકોરવાસ, કરજણ, વડોદરા, શનિ પ્રભાતજી ઠાકરદા રહે ઠાકોરવાસ, નવા બજાર, કરજણ, વડોદરા, અશોકજી સોમાજી ઠાકોર રહે નવા બજાર, ઇન્દિરાનગરી, કરજણ, વડોદરા, વિઠ્ઠલ ભયાજી ઠાકરડા રહે સંતોષનગર, કરજણ, સંદીપકુમાર પૃથ્વીરાજ ત્રિવેદી રહે 102 અનારકુંજ, ગોત્રી રોડ, વડોદરા, નરેશ વિરમજી ઠાકોર રહે રબારીવાસ, હાથીબાગ, કરજણ, અમરત વાઘજીભાઈ ઠાકોર રહે નવા બજાર, હાથીબાગ, કરજણ, જય રોહિત ઠાકરડા રહે નવા બજાર, હાથીબાગ, કરજણ, સોમા મંગળભાઈ પાટણવાડિયા રહે મિયા માતર, આમોદ, ભરૂચ, ગૌતમ ગણપત ઠાકરદા રહે ઠાકોરવાસ, હાથીબાગ, કરજણ, નટુ ચંદુભાઈ રાઠોડ રહે ખાવતનગરી, કરજણ, મુકેશ બહાદુર દેવીપૂજક રહે નેશનલ હાઈવે 8 પેટ્રોલ પંપ પાસે, કરજણ, શૈલેષ મહેન્દ્રભાઈ વસાવા રહે જીથેડી, કરજણ, વિશાલ મહેશ ચિથરિયા રહે જલારામ ક્રોસ રોડ પાસે, કરજણ તથા બે સગીર પણ સામેલ છે. વોન્ટેડ આરોપીઓમાં રાજુ શિવાજી ઠાકોર તથા એઝાઝ ઇલિયાસ મીર, મહેશ વિરમ ઠાકોર છે. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.